વન બાર વન વોટ હેઠળ આજે અમદાવાદ સહિત રાજ્યના બસો બોતેર બાર એસોસિએશનની ચૂંટણી યોજાશે. બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને કમિટી મેમ્બર માટે સવારે દસ વાગ્યાથી મતદાન શરૂ થશે. આ મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી યોજાશે. રાજ્યભરમાં ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વિશેષ આયોજન કરાયું છે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં હોદ્દેદારોની વરણી માટે કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલો મતદાન કરશે. મતદારોને રીઝવવા માટે ઉમેદવારોએ છેલ્લી ઘડી સુધી એડી ચોટીનું જોર લગાવ્યું હતું. મતદારોને બેઠક વ્યવસ્થા, શુદ્ધ પાણીની વ્યવસ્થા સહિતના વાયદાઓ કરવામાં આવ્યા છે. બસો બોતેર બારની આજે ચૂંટણી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન થશે. દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા ચાલશે. રાજ્યભરમાં ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વિશેષ આયોજન.
સવારની પોરમાં આવી ચૂક્યા છે અને તેઓ અત્યારે મતદાન કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે. કયા મુદ્દાને આધારે તમે આજે મતદાન કર્યું છે?
બાર બાર અહીંયા નહીં બોલાય.
જોઈ તમામ જે વકીલો છે એ ઉપસ્થિત થયા છે અને જોઈ શકાય છે અત્યારે આ પ્રમાણે તમામ વકીલો અત્યારે મતદાન પ્રક્રિયા સાથે જોડાયેલા. સાહેબ, કયા મુદ્દાઓને આધારિત મતદાન છે આ વખતે?
એક મુદ્દો એવો છે જે મુદ્દા કોર્ટ નહીં જવી જોઈએ મુદ્દો છે, મુદ્દો છે અને વકીલોની સુવિધા માટેનો એક મુદ્દો. ત્રણ મુદ્દા છે મહત્વના.
બિલકુલ જોઈ શકાય છે આજે કયા મુદ્દાને આધારિત મતદાન?
આજે મોટાભાગે નવી કોર્ટ બિલ્ડિંગ ખસેડવા અને નહીં ખસેડવાની બાબતને લઈને મતદારોમાં અને બધામાં ઉત્સાહ છે અને તે મુદ્દાને લઈને હોદ્દેદારોનું ભાવિ નિર્ણય થશે એવું લાગી રહેલું છે. તે મુદ્દાને લઈને હોદ્દેદારોનું ભાવિ નિર્ણય થશે એવું લાગે છે. મતદારોમાં ઉત્સાહ છે અને સવારથી પૂરજોર સ્થિતિએ મતદાન ચાલી રહ્યું છે.
બિલકુલ જોઈ શકાય છે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે અને પોતાના મનપસંદ ઉમેદવારને ચૂંટી કાઢવામાં આવશે. કેમેરામેન રાકેશ પાણવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
અમારી સાથે અમારા સંવાદદાતા તેજસ મહેતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. તેજસ, કેટલા વાગ્યામાં આ મતદાન પ્રક્રિયાનો આરંભ થશે? શું મતદાન પ્રક્રિયા કેવા પ્રકારની રહેશે? શું જાણકારી?
જી, હાલ અમે અમદાવાદના જિલ્લા જે ન્યાયાલય છે ત્યાં પહોંચ્યા છીએ. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના લગભગ એક હજાર સાતસો સિત્તેર જેટલા જે મતદારો છે તે અહીંયા મતદાન કરનાર છે અને મતદાન માટેની જે તૈયારીઓ છે તે હાલ ચાલી રહી છે. દસ વાગ્યાથી મતદાન શરૂ થશે. આપણી સાથે ઇલેક્શન ઓફિસર છે તે અહીંયા હાજર છે, તેમની સાથે સીધી વાત કરીએ. કયા પ્રકારની તૈયારીઓ છે મતદાનની? અત્યારે કેટલા વાગ્યાથી મતદાન થનાર છે અને કયા પ્રકારની કાર્યવાહી થનાર છે આજે?
અત્યારે અમે લગભગ એમ સમજો કે દસેક બૂથ તૈયાર કરેલા છે.
અને એના માટેની વ્યવસ્થા એ કરેલી છે, મતપત્રક વગેરે આપવા માટે સરનેમ પ્રમાણે એ ટુ ઝેડ, તો એના માટે અમે સાત ટેબલ એ કરેલા છે, જેથી એ સરનેમ પ્રમાણે એ લોકો વોટર્સ જશે ત્યાં આગળ એમને આંગળી ઉપર નિશાન કરવામાં આવશે, એમને બેલેટ પેપર પહેલાં એના માટે બેલેટ પેપર ઇસ્યુ કર્યા માટેની સિગ્નેચર લેવામાં આવશે. ત્યાર પછી એમને કારોબારી અને હોદ્દેદાર એના માટે થઈને બેલેટ પેપર્સ આપવામાં આવશે. એ બેલેટ પેપર આપ્યા પછી સામેની સાઈડ ઉપર અમે મત બૂથ બનાવેલ છે અને એ બૂથ જે બનાવેલ છે એ બૂથ ઉપર મતદાર ત્યાં પોતાનું મત આપવા માટે જશે. ત્યાં અમે સ્ટેમ્પ મૂકેલા છે નિશાની એને ચોકડી મારવા માટે. એ કર્યા પછી અહીંયા અમે મતદાન પેટીઓ મૂકેલી છે. મતદાર મત આપ્યા પછી કારોબારી અને હોદ્દેદાર બંનેના માટે અલગ અલગ મતપેટીઓ મૂકેલી છે, તેમાં પોતે મતદાન કરશે અને ત્યાર પછી એ બાજુથી અમે એક્ઝિટ એન્ટ્રી આપી છે, જેથી એ મતદાર મત આપ્યા પછી ત્યાંથી બહાર જઈ શકે છે.
મિર્ઝાપુર કોર્ટ હતી, ત્યારબાદ અહીંયા શિફ્ટ થઈ છે. લગભગ સત્તરસો ને સિત્તેર જેટલા વોટર્સ છે. કયા પ્રકારે તૈયારી કરવામાં આવી છે જેથી મતદાનની આખી જે પ્રક્રિયા છે નિષ્પક્ષ અને પારદર્શી બની રહે?
જો વન બાર વન વોટના જે મેમ્બર્સ ત્રીસ નવ સુધી થયેલા, જેનું લિસ્ટ અમે બાર કાઉન્સિલ ઓફ Gujarat ને મોકલી આપેલ, બાર કાઉન્સિલ ઓફ Gujarat એ તે લિસ્ટને એપ્રુવ કરેલ છે.